હરખી રીતે કરો, આમ હરખી રીતે કરો પણ
હા, આટલું પ્લાસ્ટર કરાવી દેવું છે તો સુખ શાંતિ. તાણ હું હોય તો સ્ટાઇલનું બાઈલનું કોમ પટી ગયું, ખાલી આટલું
તે થઈ જાય તો સારું કહો. આ માટી જોજો, આ માટી ક્યારની એમની જ પડી છે, એને થોડી હરખી રીતે કર દઉં ને કચરો વાળું ત્યાં સુધી.
કરી દઈએ છીએ આમાં. થાક લાગ્યો તારો પાસ આમનો કૂટ કૂટ કરું જોજે. હા, અરે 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 અરે,
એ તો નાની નાની વાતોમાં તાણ જબરો થાક લાગે છે. અમે હવે આખો દિવસ કામ કરી કરીને થાકી જઈએ, કોઈ ના દેખાય. હા હા, સાંજે આવીને ખાલી થોડું ઘણું આમ ખાલી માટીથી પેલું કરે એટલે બધું દેખાઈ જાય. એકલાને થાક લાગે છે, મને તો થાક લાગતો જ નહીં ને તન.
અલી પોણી શું છે? માં પોણી તો છે નહીં માટલામાં.
તે ક્યાંથી પોણી હોય? આ ચકલું આ ચકલું હોય લાગેલું છે તો પાણી અહીંયાથી ભરી દઉં. બે કિલોમીટર દૂર જઈને પાણી ભરીને આવ્યું આવું પડે છે. અને એમાંથી તો એકવાર ભરીને આવું છે તે પંદર વખત તો પાણી પી જાઓ છો.
તારો બા પોણી તો પીવાનું જ હોય, મજૂરી નહીં કરતો. વાત કરી હે,
ઓય થાક લાગે છે મને, આમ તડકો લાગે છે. વાત કરો છો તે હું કહું છું, મારી વાત સાંભળો.
તડકો લાગે છે તે.
પેલા સરપંચ સાહેબે આ બધું લગાવી દીધું છે અહીંયા, કોઈ નહીં કરવાનું, એક ચકલી લગાવી દેવાની છે. હું કરવા નહીં લગાવતા પણ
મારે એવું પોણી પીવું નહીં. જો હો વાતની એક જ વાત,
આ કેવું પોણી છે મને એમ કેજો.
અસલ હોનું કુવાનું, અસલ હોનું. તને જતા થાક લાગે છે, આમ જોર આવે છે?
જોર નહીં આવતો આજ સુધી જોર આવ્યો છે, જો હવે જોર આવશે. થાક લાગે છે મને, આખો દિવસ કામ કરી કરીને જવાનું, બે કિલોમીટર દૂર જઈને પાણી ભરતું આવવાનું.
તારો બા થાક લાગે છે, પણ આમ સ્ટીલ બોડી બનાવો. મોય મેગ્નેટ વાળું કુવાનું ઓરિજિનલ પોણી. આજ સુધી કદી તાવ આવ્યો ભાઈ? તને આવ્યો તાવ? એનો પ્રતાપ છે, ખબર પડી કોઈ આમ?
એટલે તમારે ચકલી નહીં નખાવી? ચકલી નહીં નખાવી?
ચકલી હું જીવું ત્યાં સુધી મારા ઘરના ઉમરોટ ઉપર ચકલી જોવો નહીં. હો વાતની એક જ વાત.
આ બધાના ગામમાં જાઓ, પેલી ચકલી ને મમલી ને બધાના ઘરમાં જો કેવી રીતે ચકલીઓ ને બધું નખારાયું છે એને ઘરવાળાએ.
પેલી રમલીન બમલી ટટ્ટો થઈ જાય રહ્યું પોણી પી પીને છે ને, અટ્ટો ખટ્ટો આમ પાડા જેવી થઈ રહી છે ને. જાય પેલું બોઘેણું લઈને ફરી આય જા પોણી. અને હું એટલા રહ્યા કૂટું છું બધું.
કેતા બધું સારું લાગે છે, મને થાક લાગે છે આખો દિવસ કામ કરી કરીને માણસ થાકી જાય.
થાક ના લાગે, એ તો પ્યોર મેગ્નેટ છે, મારા બાપ દાદાની મિલકત છે. એ પોણી પી પીને તો હા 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 મારા ડોહાના ડોહો જતા રહ્યા. હા, આખું ગોમ વસ્યું ના બધું. એ આ ઘર બન્યો એ કુવાના પોણીથી બન્યો છે. તાને ઓરિજિનલ મેગ્નેટ વાળું પોણી છે. વસ્તીનો માટલો હળી ગયો, તું પૈણે કેટલો વર્ત્યો? ગુણિયો હળ્યો છે તું? જાડે હડો હડો હડો.
એમની ના આવતા તો ચાલતું ના જિંદગીમાં. હે હું કરવા આયા? રેવા દેતા.
તને નડ્યો? તને પાટો મેલ્યો? નડ્યો?
હા, બહુ નડ્યા છો, બહુ. આ પોણી નડ્યું છે મને, બીજું કોઈ નહીં નડ્યું.
નડ્યા છો? સારું હળો અમે તાને એ રે પોણી નહીં ને ગોરો દૂધ જોવો છો છો નકા કલ્યાળા જેવો આયો તો બાપાની થી તો તવી ગયો.
હારું હેડો તમે તે કોમ કરો કોમ, એકલા એકલા વાતો કર્યા વગર.
તાને હું
બાપરે, કેટલું આઘું છે ખરેખર. મારી કિસ્મત તો એને ફૂટી ગઈ, જ નહીં સમજાતું. કેટલું દૂર પાણી ભરવા આવવાનું. એ ભગવાન, ઈવોને કોક બુદ્ધિ પહોંચાડો તે તો નળ લગાવી દે ને મને શાંતિ થઈ જાય ખરેખર. મને બગેડું મરી ગયા. ભારતી, હું કરે છે તું? હું જવાબ આપે હવે. એક કામ કરું છું, ઘેર જઈને એને લઈને આવું છું જોડે.
હે હીઠે ભાઈ છે તૂટી તૂટી, પણ આ મારી હારી હઈ ના શિખર જેટલા છે.
ઓ બાપરે,
હું ના પાડું છું કે ભરત્યાન હેતરમાં
જેટલું દોડતા દોડતા આવીશું હું, તમને ખબર છે, જેટલું દોડતા દોડતા.
ભરત્યાની ના પાડું છું કે હેતરના ખૂણા થઈ ના જા પોણી ભરવા. હું કૂતરો હણ પડે કેડી જ છે. તે દાડ હાલ્લો આખો ફાડીને આવ્યો મારો, પંદરસો નો હાલ્લો ફાડીને આવ્યો.
કૂતરા ઓહન નહીં, કૂતરા ઓહન નહીં પડ્યા બાપા.
હું છું તાન
બોગેણું પડી ગયું કુવામાં, બોગેણું કુવામાં પડી ગયું.
શું કીધું? અરે અરે અરે, હમ કદી ખીલીમી નહીં ખોવાવા દીધી, કાકી પાછી થવા દીધી. તે બોઘેણું પાડીને આવેલી, તને કોઈ શરમ આવત? મારી હારી મારી માને આલેલું હતું એ બોઘેણું તો આજકાલનો ડુપ્લિકેટ બોઘેણો હું ચાલે. મારી માની છેલ્લી નિશાની હતી એ બોઘેણું તો. કે મારી હારી ખબર નહીં પડતી. અને એ હોનાનો અઢા તોલાનો અઢા ત્રણ તોલાનો મેં હાથ નાખી દીધો કુવામાં. અરે બુદ્ધિની લટ કોઈ ઉજ પડે છે કે નહીં પડતી?
પણ હું શું કરું, મારાથી ભૂલ થઈ ગઈ. પણ
ભૂલ પણ આલી. હળા ત્રણ તોલા એટલે હું છું હોનું અત્યારનો ભાવ તો કે લાખ રૂપિયા ભાવ છે, હળા ત્રણ લાખ નો છે માલે રહ્યો.
વાત સાચી છે, પણ હવે હું કરું, પડી ગયું. પણ
આ નાખી દેવાલી.
હું શું કરું, પણ ભૂલથી અંદર આમ પાણી કાઢવા જતી હતી ને અંદર પડી ગયું.
હું હું કરું? હું કહું છું કે નરાસડી બેટલી નરાસડી બેટ હળા ત્રણ તોલાનો હાર એટલે અરે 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 મનુ આમ ઊંઘ નહીં આવે, ઊંઘ નહીં આવે.
હું કહું છું પેલા મજૂરને બોલાવીને ત્યાંથી કઢાવડાવો કાં.
હારું પેલા રચ્ચા બચ્ચાને બોલાવું છું ને મોય પાણીને કુવામાંથી કાઢું છું. મુવા ત્રણ રૂપિયા લઈ જા, હટ લઈ જા, જા હેઠ ખાવાનું કાઢ, હેઠ ખાઈ બંધ પછી જી હેઠ.
હા, સારું હેડો, સારું, ફટાફટ ખાવાનું કાઢું છું.
તાનો હું આ તો વસ્તી વભળી જાય તમને હાલ ફટ લઈને ખેંચી જાય.
મારા બેટાણ હળા ત્રણ લાખ રૂપિયાનો હોનાનો હાર બાલ્યાની બાયડીએ સીધો કૂવામાં નાખી દીધો. એમ તો કેવી રીતે ભય પડી ગયો છે? મજૂર કરીને ગઢાવું, મજૂર ગામમાં લેવા જો એનો અડધો કલાક, લઈને આવતો અડધો કલાક, પાછા કૂવામાં ઉતારছি એટલે બે ત્રણ કલાક થયો. એની જગ્યાએ હું પાંચ મિનિટમાં તો હોનાનો હાર કાઢીને આવતો રહું. બાલા ચપ્પલ કૂતરો લાયા હતો ને કોઈ કણ.
હમ શો નાટ્યો છે હળા ત્રણ તોલાનો હાર જો કે ને ઊભી પટ્ટીએ. ચિંતા ના કર, હોય બુદ્ધિ તો થવાય મિલકત ના ધણી. હમણાં બોઘેણું આપો આપ ઘેર આવી જાય છે કે નહીં? નહીં ત્રણસો રૂપિયા ખર્ચવાની જરૂર કે કશું નહીં. હા આહાહાહા, ઊભા પૂંછડા કોઈ નાઠ્યો છે.
બેટા મજૂર આવું એના પહેલા તો ફટ દઈને મોય હોનાનો હાર કાઢી લે. અંધારું ગોટ છે એટલે પોણીમાં મારો બેટો હાનો દેખાય લે આજે. મારા બેટાનું મોય થાચી ગયો, હમુર તો શાપ થાચી ગયો મોય ખોળ્યામાં. હા એકલું ઢેકણું એકલું મળ્યું. મારો બેટો કે ઓય હોનાનો હાર પડી ગયો છે, કેટલું બધું કે હોનું પડી ગયું છે, પણ મોય મારા બેટાને કશું કોઈ. અરે થકવી નાખ્યું. લે તારું બોકેનું લે.
પછી ભાઈ
હા બાલે બોલ.
કેટલે ગયા તા કયો?
હું તો ગમે તે જ ના જો, તારો કોમ છે હું એ કે ને
હે
તે પછા ભાઈ બોઘેણું તો આપતા જો.
બોઘેણું મારું છે
હા
હું બોઘેણું મારું છે, હું આમથી લાયો બોઘેણું.
તે કુવા મારે પોણી ભરવા દે એટલે પડી ગયું તું. પછા ભાઈ મોય
હા, નોમે લખેલું છે જો અમાર તો. હા જો, ઈવન માનું નામ લખ્યું છે જો.
મય માનું નામ લખ્યું આર્યું, મંગુબેન શંભુદઈ.
હા
તે પડી ગયું તો હું થઈ ગયું, હું ક્યાં લઈ જવું આમાં?
હોભળો મારી વાત, આ તો બોલવા મિસ્ટેક પડી હતી. હળા ત્રણ કિલો નો હાર નહીં, અરે હળા ત્રણ તોલો નો હાર નહીં, હળા ત્રણ કિલો નું બોઘેણું હતું. તાન હું આ તો મય માની છેલ્લી નિશાની હતી.
હા હા,
અલ્યા પણ તારો મગજ જેવું છે કે નહીં?
ચમ
તારા હાડા ત્રણ તોલાના હારના લીધે હું કુવામાં ઉતર્યો. બે તો ધોમેરો હાથમાં આવ્યો કે, અને ત્રીજો તો માછલી હંગાતી આમ ફાઇટિંગ થઈ.
ઓહો હો હો,
શાબાશ
હું કંકોડો સાબાઈ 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 હું સાબાઈ.
પછા ભાઈ, તમારા જેવો બારવટીયો તો મેં જોયો જ નહીં.
તમારા જેવો હિંમતવાન તો ક્યાંય નહીં જોયો પાછા ભાઈ મેં.
બહુ બહુ પોલીસ ના મારો બાયડી બધા
લાવજે દસ રૂપિયા ખાલી,
ના લે, ઘેર ભૂલી આવી.
લા વીસ રૂપિયા બીડી પીવા તા તમારે બીડી.
રાખો,
અને હોજે સ્વાતી ચા પીજો કમર મેં લે
અમારા તરફથી રાખો.
લે આ મારા તરફથી. અને આવી રીતે કોઈના ખેતરમાં ધંધા ના કર.
વીસ રૂપિયા
લાવો કે મને આપો, મને આપી જ્યાં છે, લાવો.
મારા પૈસા હતા તો એડવર્ટાઇઝ કરી, મને ખબર છે કાલ લે એવો નહીં, એટલે તો વી હાલે હમણાં પસાવો તો ફટ લઈને લઈ લ્યો.
પણ કેવા છે, પોતાની બાયડીને વીસ રૂપિયા આપતા શું થાય છે તમને?
મોડીથા મોડીથા સોની મની બોઘેણું તું નાખી નાખી, કદી એવી ભૂલ ના કરતી. એમ દોયડું લઈને ડોલ લઈને આવવાનું.
મને નળ લગાવી આપો, નકર હું તમારા ઘરમાં નહીં રહે.
નળ આજ નહીં કે કાલે નહીં લાગે. સો વાતની એક જ વાત, મેગ્નેટ વાળું પાણી છે. કેટલો કબૂતરો જીવે છે મોય. હા,
મારે નહીં ભરવું કોઈ પાણી વાણી, હું જાઉં છું મારા બાપાને ઘેર.
તું નહીં તારી માનીએ ભરવું પડે.